કુંભારામના જેવું જેવું પડશે એવું હાલવું પડશે. અને કુંભારામ કરોડો રૂપિયા અહીંયા દેશે, તમે નહીં લઈ આવી જાઓ, તમારું કામે નથી એમ. કુંભારામ કરશે, એની ઈચ્છા હશે તો હું હાલશે, ઈચ્છા નહીં હોય ને તાળા લાગશે, તમે નહીં કરી શકો. ધોળીસરની જગ્યા બાજુમાં પડી જોઈ લો, મારે બોલવું ન પડે, હું બોલું છું. ચારસો એકર જમીન હતી, અહીંયા બરધિયાથી અહીંયા લોટ પીલાતો હતો, અખંડ માણસો જમતા હતા. અમારા દાદા પરદાદા બોલતા હતા, અમે જોયેલો છે. અને એ જ જગ્યા છે. કોણે ભાઈ કોણે બનાવી હતી? માણસ બનાવે. વીખી કોણ નાખે? માણસ બનાવી નાખે, માણસ વીખી નાખે. તો માણસમાં એટલી તાકાત છે. તમે માણસ છો, માણસનું તન મળ્યું છે, પછી ગુરુ મળ્યા એટલે મહાન છો, કે તમારી કોઈ કિંમત નથી. ગુરુથી મહાન થાય છે. તમે ધારો એ કરી શકો ને એટલી શક્તિ તમારી અંદર પડેલી છે ને. આ ગુરુ મહારાજનો પ્રતાપ છે, આ કુંભારામ બાપુનો પ્રતાપ છે. આપણે અનુયાયી છે, એના એના દીકરા છે. આપણે એટલે અહીંયા ઉજાગરા કરીને ક્યાં ક્યાંથી આવીશ. અને જો આટલું ન સમજીએ, સંતોનો મહિમા ન સમજીએ, તો અધિકાર છે આપણા જીવનની અંદર. સંતો છે તો બધું છે, સંતો સિવાય બધું જલી જાય. સંતનો હોય ને આ બ્રહ્માંડ આપણને કોઈ થાંભલા નથી, આ સંતો છે. સંતોને ઓળખો, સંતોની સેવા કરો, અભિમાન કાઢી નાખો, દેડકા ન થાઓ. અને આને હલાવવું હોય તો હાલશે. અને હલાવવું છે, અમારે હલાવવું છે, અમારે હલાવવું છે. કારણ કે અહીં કાંટા કાંટા હતા, કાંઈ નહોતું. અમે આવ્યા ને મઘારામને અહીં આવ્યા હતા, એ કાંટા હતા, હાલવાનો રસ્તો નતો, આવડી દેરી હતી. બધાને ખબર છે ઢાંકણા દરવાજાને ઢાંકણા નતા, લબારામાં પૂરાતા હતા. અને આજ કઈ સ્થિતિમાં લઈ ગયા છીએ? આજ પચાસ વર્ષમાં ક્યાં આપણે આવ્યા છીએ વિચાર તો કરો. તો જેણે કર્યું છે એનો કોઈ ઉપકાર નથી, જેણે મહેનત કરી છે, એમાં લોહી રેડ્યા છે, એને કોઈ ઉપકાર નથી. તો એને આપણે કાંઈ માનવાનું નહીં, એને બોલાવવાનું નહીં, એને પૂછો નહીં કરવાની. આ ક્યાં જશે બધું આપણું ગાડું? નહીં હાલે. હલાવવું હશે તો આમ હાલશે. આશ્રમની માલિકો પગ દે ને એ માણસ આપણો ભગવાન છે. આ ગેટની માલિકો આવ્યો ને એના વિચાર બદલી જાય. બધા જ ભગવાન છે, બધાના હૃદયમાં બેઠો છે. મમે વાસે જીવ લોકો કૃષ્ણ ભગવાન કીધું છે, બધાના હૃદયમાં હું બેઠો છું, કોઈ હૃદય ખાલી નથી ભગવાન સિવાય. કૃષ્ણને તમે ક્યાં ગોતવા જશો? રામને તમે ક્યાં ગોતવા જશો? અત્યારે દેહ નથી, અત્યારે ક્યાં છે? મા જગદંબાને ક્યાં ગોતવા જશો? અત્યારે તમારા ઘટમાં છે. આ બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની નાના ધરા ગાજીને ગોતે. મારે ઘણું કઈ કેવું નથી, ભાઈનો બહુ આગ્રહ હતો, મને કે થોડુંક દસ મિનિટ બોલો. અમારા મહાન છે, અમારા અમારા ભાઈ છે, ગુરુભાઈ છે. હું શંભુરામનો શિષ્ય છું, એ એમના ગુરુના શિષ્ય છે, અમારા ગુરુભાઈ છે, એ મારા કરતા મહાન છે. મારા હું એમ પણ શીખેલો છું, એમનો પણ સત્સંગ સારો હોય છે. જે કોઈ અહીંયા સંતો આવે તો સત્સંગ સાંભળો. સત્સંગ નહીં સાંભળો ને તો ખાલી વાણીઓ ગાય ગાયને ગાડા ભરે આંખ લગવાને અજડ સમજાય સમજાય નહીં, રહ્યા હજાર ના હજાર નહીં સમજાય. આને સમજવું હશે તો સત્સંગ ખપશે. અમારા વેરા ભગત પણ અત્યારે મહાન છે, એ પણ સત્સંગે સારો કર્યો, એમણે પુષ્કળ વાણી બનાવી છે. એમ જ છે મારા દાદારામ છે, આ જેટલા અહીંયા આવ્યા છે બધા સંતો છે, એના શિષ્યો છે, શિષ્યોનો આદર કરે છે. અમારા પેથારામ છે, અત્યારે હાલત ખરાબ છે, હાથ હાલતા નથી, નવરાવે ધોવરાવે કાંઈ કરી શકતા નથી, છતાંય છોકરાની પૂજા કરે છે. એના ગુરુ છે, એના ભગવાન છે. ભગવાન ગુરુને સમજો, બીજે નહીં મળે, બીજે નથી.
બીજે ધોરો નહીં. કરવું હોય તો સદગુરુની સેવા કરી લ્યો, જીવતાની વધારે કરી લ્યો, પછી પથ્થરને પૂછશો ને તો તમારું ફળ મળશે, ફળ મળશે. ફળ તો નાસ્તિક હોય, નાસ્તિક હોય ને એ ટકે નહીં. આ તો અખંડ આનંદ છે. આનંદનું ઘર તમારી અંદર પડેલું છે, તમારી અંદર આનંદ છે. એ આનંદ આ સુખ છે ને, સુખ સાહેબ કાલ થઈ રહેશે, આ શાંતિ કાલ થઈ રહેશે. સુખ નહીં, આનંદ મેળવો. આનંદ સુખ સદગુરુ પાસેથી મળે છે. આનંદ ક્યાં મળે? સંતોની પાસેથી મળે છે. એ તો કુંભારામ કીધું, માનતું પર્સન કર કીર્તન દર્શન ઘડી ઘડી એક ધાર, સાધુ સંતોની સેવા કરી લે, વેદવાણી દિલમાં ધાર. વેદવાણીના કરી લે વિચાર તો મટે મનના વિકાર. મનનો વિકાર કાઢવો છે, આ વેદના વિચારને સમજવો છે તો સંતોને પહેલા સમજવા પડશે, સંતોને પહેલા માનવા પડશે. તો આપણો કામ આગળ વધશે. તો અમારે ભાણા ભગત પધાર્યા છે, એટલે હવે આપણને વાણીનો વેગ સંભળાવશે. પછી ધનારામ પણ બાજુ બેઠા છે, એમને પણ આપણે આપશું. બોલો સતગુરુ દેવ કી. કંઈક વધારે બોલી ગયો તો માફ કરજો, મારા ઘરનું નથી, અંતરથી બોલાય છે, ઉભરો આવે એ બોલાવે છે, હું કંઈ બોલતો નથી, હું બીજો છું, આ બોલે બીજો છે, એટલે આ દેહ અમે જોજો નહીં અને સમજીને બોલું છું. મારું આ ઘર છે, અહીંયાથી મને બધું મળ્યું છે, હું અહીંયાથી થયો છું એટલે બોલું છું. બોલો સતગુરુ દેવ કી જય.